કોરોનાના બે વર્ષ બાદ ભગવાન જગન્નાથની રથયાત્રાનું ભવ્ય આયોજન કરનાર છે. ત્યારે આજે મંગળવારે સવારે સુરત અમરોલી ખાતે આવેલા શ્રી લંકા વિજય હનુમાનજી મંદિરમાં ભગવાન જગન્નાથને એકસો આઠ નદીઓના જળથી સ્નાન કરવામાં આવ્યું. કોરોનાના કારણે છેલ્લા બે વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી ન હતી, ત્યારે આ વર્ષે જગન્નાથ યાત્રાની ભવ્ય તૈયારીઓ શરૂ થઈ જવા પામી છે. રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથને એકસો આઠ નદીઓની પાણીથી સ્નાન કરવામાં આવ્યું હતું. સુરતના અમરોલી ખાતે આવેલા લંકા વિજય હનુમાનજી મંદિર ખાતે ભગવાન જગન્નાથને સ્નાન કરાવ્યા બાદ કળશ યાત્રા કાઢવામાં આવી હતી અને પંચામૃત દ્વારા ભગવાન જગન્નાથને સ્નાન કરવામાં આવ્યું છે.
જય જગન્નાથ ભગવાન કી, સુભદ્રા માત કી, બલભદ્ર ભૈયા કી. આજ રોજે પૂનમને દિવસે જગન્નાથ ભગવાનને જેમ જગન્નાથપુરી મેં હા સારી રીતે સ્નાન કરાવવામાં આવે છે. આજ લંકા વિજય હનુમાન આશ્રમમાં જો આવનારી સમયમાં એક જુલાઈના યાત્રા નીકળનારી છે, એને સંધાને આજ પૂનમને દિવસે એકસો આઠ નદીઓ કા જલ અમે પોતે એકત્ર કરીને જગન્નાથ ભગવાનને સ્નાન કરાયા છે. બહુ બધે હરિભક્તો ગાતે વાજતે જલયાત્રા નીકળી છે. જેવી જગન્નાથપુરીમાં નીકળે છે, અમદાવાદમાં નીકળે છે, એવી રીતે પરંપરા પ્રમાણે અમે હરિભક્તો સાથ આજ બધા હરિભક્તો ભગવાનને સ્નાન કરાયા છે. એ સ્નાન એ માટે કે આવ આ વર્ષમાં સારી વર્ષા થાય, લોકો ખુશખુશાલ થાય, ભગવાન એવા રાજી કરવા માટે આ બધે સ્નાન કરવામાં આવ્યા છે. આજને પછી જગન્નાથપુરીની જો એક પરંપરા છે, એક ભગવાન એવી છે, આપણે તેત્રીસ હજાર દેવી દેવતા છે, એની અંદર એક જગન્નાથ ભગવાન એવા ભગવાન છે, બરસ મેં એક વાર મંદિર મૂકીને તમારે મિલવા આવે છે. અમે કહીએ છીએ કે મેં રોજ તેરે દર આતી હું, मैं रोज तेरे दर आती हूँ, कभी तुम ही मेरे दर आया करो, मंदिर में रहते हो भगवान, कभी बाहर भी आया जाया करो। हैं तो इस तरह અષાઢી બીજને દિવસે ભગવાન જગન્નાથ રથ में બેસને બધાને દર્શન કરવા આવશે. યહાં જાત નહીં, કોઈ પાત નહીં. આપણે મંદિરમાં અમુક અમુક કહેતા હતા કે અમુક લોકને વરને મંદિર નહીં જઈ શકે. ભગવાન કહે તમે નહીં જાય તો અમે તો બહાર આવીએ છીએ. માહુન બધાને બનાવ્યા છે. જાત પાત પૂછે નહીં કોઈ, હરકો ભજે સો હરકો હોય. આ વર્ષ મેં આ માટે ભગવાનની જગન્નાથની યાત્રા દર વર્ષ જો નીકળે છે. બે વર્ષ કોરોના કોવિડ હતા, આ કોવિડ કોવિડની બીમારીને બધે ભગવાનને સારી રીતે બધી સબ નિરોગ રહે ઓર સારે જો ગાજતે વાજતે રથયાત્રા અષાઢી બીજને એક જુલાઈ નીકળવાનું છે. આજને પછી ભગવાન માંદા પડે છે. આપણા એકય ભગવાન છે, એને આપની જેવી સેવા કરવી પડે છે. આજ ભગવાન સ્નાન કર્યા પછી માંદા પડી જશે, હા બીમાર પડશે, તે પછી આજને પછી કપાટ બંધ થઈ જશે પંદર દિવસ માટે. તે પછી ભગવાન ફેર જ્યારે જાગશે ત્યારે હવન પ્રસાદ બધે ભેગા થઈને રથમાં બેઠને બધે દર્શન કરવા આવશે. આજ જલયાત્રા પૂરી થઈ છે.
અમરોલી ખાતે લંકા વિજય મંદિરમાં રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તો ભગવાન જગન્નાથને સ્નાન કરાવતા મંદિરમાં જય રણછોડ માખણચોરનો નાદ પણ ગુંજી ઉઠ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.